કચ્છ વિસ્તારના લોકોને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છા પાઠવતા શંકર સચદે.
સૌથી પ્રથમ તો કચ્છ કેર ચેનલના વ્યુઅર્સને અને કચ્છના ભાઈઓ તથા બહેનોને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રજાસત્તાક દિનનું ખરેખર ખૂબ જ મહત્ત્વ છે. બસો વર્ષની ગુલામી પછી ઓગણીસો સડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણે આઝાદી મેળવી. ગુલામીમાંથી આપણે આઝાદ થયા, પણ કયા પ્રકારની સરકાર હશે, કયા પ્રકારનું શાસન હશે એ નક્કી નહીં હતું. કારણ કે આપણા દેશમાં પહેલાં લગભગ પાંચસો બાસઠથી પાંચસો પાસઠ નાના નાના રજવાડા હતા. એ બધાને સરદાર પટેલની કુનેહથી એકત્રિત કરી અને ભારત દેશનું નિર્માણ થયું. કયા પ્રકારનું શાસન આપવું એના માટે બંધારણ સભાની રચના કરવામાં આવી. અને આપણા માટે ગૌરવની વાત એ કે બંધારણ સભામાં પ્રોફેસર કે ટી શાહ માંડવી અને ભવનજીભાઈ અર્જણ ખીમજી એ બંધારણ સભાના સભ્ય હતા. એ બંધારણ સભાની જુદી જુદી સમિતિઓ હતી અને એની કોર કમિટી, મહત્ત્વની કમિટી એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની રાહબરી હેઠળની મુસદ્દા સમિતિ. એ બંધારણ સભાએ જુદા જુદા દેશોના બંધારણોનો અભ્યાસ કર્યો, વર્ષો સુધી અભ્યાસ કર્યો, તલસ્પર્શી છણાવટ કરી અને છેવટે બંધારણનું ઘડતર કર્યું. અને આપણું બંધારણ એ દુનિયાનું સૌથી મોટું બંધારણ, લિખિત બંધારણ, લચીલું બંધારણ, એને કારણે આ દેશમાં લોકશાહી ટકી રહી છે. આપણાથી થોડાક સમય પહેલાં, આપણા પછી અને આપણી સાથે જે જે દેશો આઝાદ થયા એમાં થોડોક સમય લોકશાહી ટકી, પણ પછી ત્યાં જુદા જુદા શાસનો અસ્તિત્વમાં આવ્યા. આપણે ત્યાં સદનસીબે ઓગણીસો સડતાલીસની પંદરમી ઓગસ્ટે રાજકીય આઝાદી મળી, ત્યાર પછી આજ દિવસ સુધી દર પાંચ વર્ષે નિયમિત ચૂંટણીઓ થતી આવે છે. અને જે બંધારણનું ઘડતર કરવામાં આવ્યું એ બંધારણમાં જે શાસનની કલ્પના કરવામાં આવી એ લોકોનું, લોકો દ્વારા લોકો માટે ચાલતું શાસન એવી કલ્પના કરવામાં આવી. અને એ શાસન મળી શકે એ માટે નગરપાલિકા, વિધાનસભા, લોકસભા દર પાંચ વર્ષે ચૂંટણી કરવી એવું આયોજન કરવામાં આવ્યું કે જે લોકો આ દેશના આગેવાનો છે, લોકો સાથે રહે છે, લોકોના પ્રશ્નોથી માહિતગાર છે, એ ચૂંટાય, ચૂંટણી વખતે મેનિફેસ્ટો આપે કે ભાઈ અમને ચૂંટશો તો અમે આટલા આટલા કામો કરશું. એ કામો કરે તો પ્રજા એમને ફરીથી ચૂંટે, ન કરે તો એ લોકો હારી જાય. એટલે બહુ સારી કલ્પના આપણા બંધારણમાં કરવામાં આવી છે અને લોકશાહીને કારણે અને પ્રજાસત્તાકને કારણે આપણા દેશમાં જુદા જુદા ક્ષેત્રોમાં ખરેખર ખૂબ જ સારો વિકાસ થયો છે. પણ છેલ્લા કેટલાક વર્ષોથી જે ઘટનાઓ ઘટી રહી છે એ આપણને ચિંતા કરે એવી છે. જુદી જુદી જગ્યાએ થતા રેલવેના અકસ્માતો નંબર વન, જુદી જુદી ઇમારતો અને પુલો જે રીતે ધરાશાયી થાય છે. આપણે દાખલા તરીકે જોઈએ તો રાજાશાહીના જમાનામાં અને બ્રિટિશરોના જમાનામાં જે ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું એ ઇમારતો આજે પણ સારી રીતે ઊભી છે. જે પુલોનું નિર્માણ કરવામાં આવ્યું એ પુલો પણ આજે સારી રીતે ઊભા છે અથવા વર્ષો સુધી ટકી શક્યા છે. કે માંડવીનો રૂકમાવતી નદી પરનો પુલ, વિજય વિલાસ પેલેસ એ નમૂના, બાકી આખા દેશમાં તાજમહાલ એ ઇમારતો ઊભી છે. જ્યારે આઝાદી પછી જે ઇમારતોનું નિર્માણ થયું અને જે પુલોનું નિર્માણ થયું તેમાં પણ છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન જે ઇમારતો અને પુલોનું નિર્માણ થયું એ જે રીતે ધરાશાયી થઈ રહ્યા છે એ ચિંતાનો વિષય છે. નંબર ટુ, બેરોજગારી, મોંઘવારી અને ભ્રષ્ટાચાર એ પણ આપણા દેશની સળગતી સમસ્યા છે. આવું બધું જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે વર્ષો પહેલાં ધુમિલ નામના એક ચિંતક એમ કહી ગયા છે કે ન તો પ્રજા હૈ ન તો તંત્ર હૈ, ન તો પ્રજા હૈ ન તો તંત્ર હૈ, ये अपने ही साथ किया हुआ આદમી કા ષડયંત્ર હૈ. એ ગુજરાતી વિચારક એમ કહ્યું છે કે લોકશાહી શાહીમાં છે પણ લોહીમાં નથી. આપણે ઈચ્છીએ કે આવનારા દિવસોમાં આપણે એવું શાસન આ રાજ્યને, આ દેશને મળે કે જેથી કરીને જુદા જુદા ચિંતકોએ લોકશાહી અને પ્રજાસત્તાક શાસન વ્યવસ્થા માટે જે ચિંતા સેવી છે એ ચિંતાનું કારણ ન રહે અને જે પ્રગતિ આપણે અત્યારે કરી છે એ પ્રગતિ જારી રહે, લોકોને રોજગારી મળી રહે, ફુગાવો દૂર થાય, મોંઘવારી દૂર થાય, ભ્રષ્ટાચાર અંકુશમાં આવે, જે ઇમારતોનું બાંધકામ થતું હોય, જે પુલોનું બાંધકામ થતું હોય એ વર્ષો સુધી ટકી રહે, એ જો આપણે કાળજી રાખશું તો મને એવું લાગે છે કે આપણા દેશમાં લોકશાહી ટકી શકશે અને પ્રજાસત્તાક શાસન વ્યવસ્થા પણ ટકી શકશે. ફરીથી પ્રજાસત્તાક દિન નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.